ચેનલ પર નવા હોય તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને 2027માં જીતાડી અને બેનને જે સંસદમાં ચૂંટણી લડ્યા હતા અને જીતાડ્યા હતા, એ વખત એક હાથે પટ્ટા ખેલ્યા હતા, આ વખત બે હાથે પટ્ટા ખેલી અને જીતાડશે.
ખુમાજી, અમારા ભુવાજી, મારી હોટલ જે માતાજી છે ને, એ એક નહીં, ઠાકોર સમાજ ને દરબાર સમાજ બધા ભેળા થઈને પટાક ખેલશે અને વરઘોડું કાઢશે ને એમને વિજય બનાવશો, એવી ગેરંટી આપું તમને.
અને 100% અમે જીતાડશે, બહુમતીથી જીતાડશે. 18 કોમ ભેળી રાખશે, ક્ષત્રિય કોમ લઈને હેડશે અને 100% અમે વિશ્વાસથી જીતાડશે.
તો વાવમાં વિધાનસભામાં એ આવી અને લડી શકે છે, તો એમના માટે દિલથી અમે મહેનત કરીશું. અને ઠાકોર સમાજ ખૂબ વોટ બેંક છે, એટલે એ મજબૂતથી ઈમાનદારીથી જીતી જાય છે. અને બીજો કોઈ પણ સક્ષમ ઉમેદવાર ભાજપનો આવે તો એ એમની સામે હારી જશે.
વિક્રમભાઈને વિજય બનાવવા હોય તો હારામાં હારી સીટ ગણો ને તો આપણી વાવ સીટ છે.
પૂરેપૂરો ભરોસો આલવાનો, ગભે ગભો મેલાઈ અને આપણે જીતાડવાના છે. આપણે 18 કોમને ભેળી લઈને ચાલવાનું છે, ક્ષત્રિય કોમને લઈને ભેળો ચાલવાનું છે. આ કોંગ્રેસ પાર્ટીમાં જ વિક્રમભાઈ આવશે, 100% મને વિશ્વાસ છે.
કોંગ્રેસમાં.
હા, કોંગ્રેસમાં જ, કોઈ પાર્ટીમાં નહીં, કોંગ્રેસમાં જ. સાહેબ, એ કહેવાનું છે કે 2027માં આ સરકારે ઠાકોર સમાજનો અન્યાય કર્યો છે, ક્ષત્રિય સમાજનો અન્યાય કર્યો છે ને, એ 2027માં અમે દેખાડી દઈશું.
દર્શક મિત્રો, સ્વાગત છે ને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને હાલ જે વિક્રમભાઈ ઠાકોર, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, જેઓને સન્માનનો મુદ્દો ઉઠાવ્યો છે અને આ સન્માનનો મુદ્દો હવે સમાજનો મુદ્દો થઈને બન્યો છે, ત્યારે વિક્રમભાઈ ઠાકોરે બીજી વાર પણ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા, જેમાં 300 જેટલા કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા. ત્યારબાદ ફરી વિક્રમભાઈ ઠાકોરનું એક નિવેદન સામે આવ્યું છે કે વિક્રમ ઠાકોર જો કદાચ ભવિષ્યમાં પણ ચૂંટણી લડશે તો તેઓ Banaskantha થી લડી શકશે અને Banaskantha ની કઈ બેઠક પરથી લડશે તેઓ કમસી રાઠોડ, પછી વાવથી કુમાજી ઠાકોર અને સંજુભા રાઠોડ અત્યારે આપણી સાથે છે. શું કહેશો? પહેલા હુકમસિંહ ભુવાજી પણ છે. શું કહેશો હુકમસિંહ? પહેલા તો તમારી પાસે આવે છે કે વિક્રમભાઈ ઠાકોરે જે Banaskantha તરફ
હવે એક મીડિયા દ્વારા મેં વિક્રમભાઈનું નિવેદન સાંભળ્યું કે હું કદાચ મારી ઈચ્છા થાય ને તો Banaskantha ની સીટ નક્કી એમને નથી કરી, પણ હવે હું એક અમારા કોંગ્રેસના પક્ષના જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ બાપુને કહેવા માંગુ કે વિક્રમભાઈ એટલે અત્યારે ગુજરાતના ઠાકોર સમાજના અને અઢારે વેણના મોટા એક કલાકાર કહેવાય આજની તારીખ. ઓમ પાર્ટી ઈસુદાન ગઢવી એમનો સંપર્ક કરતા હોય તો શક્તિસિંહ બાપુને, પ્રદેશ પ્રમુખને મારી એક વિનંતી છે કે આપણે વિક્રમભાઈનો આપણી પણ ફરજમાં આવે છે કે તમે પ્રદેશ પ્રમુખ તરીકે તમે એમનું મુલાકાત કરો અને એમને કદાચ કોંગ્રેસમાં જોડાવાનું છે કે ઓમ પાર્ટીમાં જોડાવાનું છે, પણ બધી પક્ષો એમનો સંપર્ક લેતા હોય તો આપણો સંપર્ક કરવો જરૂરી છે.
તો હવે એક બીજું તમને ઉદાહરણ આપવા માંગુ કે અત્યારે વિક્રમભાઈનું ગુજરાતની અંદર વધારેમાં વધારે બે જિલ્લા ટેકેદાર છે, પાટણ જિલ્લો અને Banaskantha જિલ્લો. તો વિક્રમભાઈએ એવું કીધું છે કે Banaskantha ની અંદર મારે એક એમને વિનંતી કરવી છે અને પ્રદેશ પ્રમુખને પણ વિનંતી કરવી છે કોંગ્રેસના, અને આપણા વાવના જે અમુક નેતાઓ છે ને એમને પણ વિનંતી કરવી છે. જો વિક્રમભાઈને આપણે વિજય બનાવવા છે ને, ભારતીય જનતા પાર્ટીને બતાવી દેવો છે ને 27માં, તો એક વાવ સીટ કેમ સેફ કહું છું કે બે વાર genibenthakor ધારાસભ્ય બન્યા છે, એક વાર સ્વરૂપજી ઠાકોર બન્યા છે. તો આપણે ભાભરવા વિધાનસભામાં 1 લાખ મતદાન ઠાકોર સમાજના છે અને 40 થી 50 હજાર દલિત સમાજના છે. અને બીજી આપણે વિક્રમભાઈની ચાહના, જો આપણે વિક્રમભાઈને વિજય બનાવવા હોય તો હારામાં હારી સીટ ગણો ને તો આપણી વાવ સીટ છે. ગમે તે ભારતીય જનતા પાર્ટીનો કોઈ બી ઉમેદવાર આવશે ને, શંકરભાઈ હોય, અલ્પેશભાઈ હોય, સ્વરૂપજી હોય કે કેશાજી હોય કે ગમે તે હોય, તો વિક્રમભાઈ 199% વિજય બનશે એવો મને આત્મવિશ્વાસ છે. અને તન મનને ધનથી અમે મહેનત કરીશું. એની પછી આપણા ઠાકોર સમાજના આગેવાન ખુમાજી ઠાકોર છે મારી જોડે, આપણે હેગરાજ માતાના જે અત્યારે લોકલાડીલા ભુવાજી પણ અમારી સાથમાં છે. ભાભર શહેરથી દરબાર સમાજના આગેવાન પણ સંજુભા મારા ભેળા છે.
તે વખતે પણ આપ પટાક ખેલતા હતા અને જીતાડવા માટે અવારનવાર આપ મહેનત પણ કરી છે. ત્યારે હવે આ વિક્રમભાઈ ઠાકોર જેવાનો સંકેત છે Banaskantha તરફ, તો વિક્રમભાઈ ઠાકોર કદાચ ચૂંટણી લડે તો આમાં તમે કેવી રીતના સપોર્ટ કરશો?
વિક્રમભાઈને જો આપણા Banaskantha ચાહના હશે તો અમે ગભે ગભો મેલાઈ અને એમની સાથે રહેશે અને એમને જીતાડશે એવી અમારી આશા છે. અને 100% અમે જીતાડશે, બહુમતીથી જીતાડશે. 18 કોમ ભેળી રાખશે, ક્ષત્રિય કોમ લઈને હેડશે અને 100% અમે વિશ્વાસથી જીતાડશે. અને 2027માં જીતાડી અને બેનને જે સંસદમાં ચૂંટણી લડ્યા હતા અને જીતાડ્યા હતા, એ વખત એક હાથે પટ્ટા ખેલ્યા હતા, આ વખત બે હાથે પટ્ટા ખેલી અને જીતાડશે.
હા, વાહ વાહ, રેડી છે.
બે હાથે પટા ખેલશે.
હા, બે હાથે પટ્ટા ખેલશે.
શું લાગે, વિક્રમ ઠાકોર કઈ બાજુ આપણે બાજુ લડશે?
હા, 100% લડશે ને. આપણે એને પૂરેપૂરો ભરોસો આલવાનો, ગભે ગભો મેલાઈ અને આપણે જીતાડવાના છે. આપણે 18 કોમને ભેળી લઈને ચાલવાનું છે, ક્ષત્રિય કોમને લઈને ભેળો ચાલવાનું. આ કોંગ્રેસ પાર્ટીમાં જ વિક્રમભાઈ આવશે, 100% મને વિશ્વાસ છે.
કોંગ્રેસમાં આવશે.
હા, કોંગ્રેસમાં, કોઈ પાર્ટીમાં નહીં, કોંગ્રેસમાં જ.
એ વખતે સંજય બાબુ છે, શું કહેશે સંજય બાબુ? વિક્રમ ઠાકોરે એ સંકેત આપ્યા છે કે Banaskantha તરફ તેઓ લડી શકે છે.
વિક્રમ ઠાકોર એવું મીડિયા દ્વારા બોલ્યા છે કે હું Banaskantha ચૂંટણી કર્યા ગમે ત્યાં લડી શકીશ. એમને Banaskantha ના ગમે વિધાનસભાની પેટા ચૂંટણી હોય કે ગમે તે વિધાનસભા લડવી હોય તો ઠાકોર સમાજનું વોટ બેંક વાવ વિધાનસભાની અંદર જ છે, મોટામાં મોટું. તો વાવમાં વિધાનસભામાં એ આવી અને લડી શકે છે, તો એમના માટે દિલથી અમે મહેનત કરીશું. અને ઠાકોર સમાજ ખૂબ વોટ બેંક છે એટલે એ મજબૂતથી ઈમાનદારીથી જીતી જાય છે. અને બીજો કોઈ પણ સક્ષમ ઉમેદવાર ભાજપનો આવે તો એ એમની સામે હારી જશે.
ઠાકોર તરફ લડવા હોય તો તમારો સમર્થન?
હા, ફૂલ સપોર્ટ. તૈયારી.
તૈયારી ફૂલ.
ફૂલ તૈયારી.
લાગી રહ્યો છે.
જો તમે એક આપણે જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી સન્માન માટે ઠાકોર સમાજના કલાકારો, પછી દરબાર સમાજના કલાકારો, દલિત સમાજ, પટેલ સમાજ, પછી આદિવાસી સમાજ, બધાનું અપમાન ભારતીય જનતા પાર્ટીએ કરી છે. આપણે વિધાનસભામાં વિક્રમભાઈને અહીંથી વિધાનસભામાં સત્યાવીસમાં મૂકવાના અને એક દાડો સન્માન માટે નહીં, 5 વર્ષ એમનો ભારતીય જનતા પાર્ટી હોમો ચહેરો હોવો જોઈએ કે વાવની પબ્લિકે અને ઠાકોર સમાજના વિક્રમભાઈના સપોર્ટમાં કેટલા છે ને આખો Banaskantha જેટલો છે એ તો ભારતીય જનતા પાર્ટીના હતા ધારાસભ્ય ચાલુ છે ને, એમને પણ માપ નીકળી જશે કે મારું બેટું આ શું નીકળ્યું. અને સાચી અને વિક્રમ ઠાકોરના કારણે તો અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઠાકોર સમાજના પાંચ પાંચ ધારાસભ્ય બની ગયા છે. અલ્પેશભાઈ, કેશાજી, લવિંગજી, સ્વરૂપજી, એમના કારણે તો એ સભા જ ના કરી કે વિક્રમભાઈની વાટ જોવે, સભા થાય ને તાર તો ચાર અત્યારે ધારાસભ્ય બન્યા છે, પણ એમને અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે દબાણમાં છે, પણ એમને સન્માનનું અપમાન કર્યું ને વિક્રમભાઈનું, તારે એમને જવાબ મીડિયા દ્વારા આપી દેવો જોઈએ કે મારી આ ચૂપ છે, એવી મારી આ ચારે ધારાસભ્ય જોડે મારી માગણી છે.
વિક્રમ ઠાકોર આ બાજુ કદાચ લડે અને જીતી જાય તો તમે બંને પટાક ખેલશે?
અમે તો તમને એક વાત કહું કે ખુમાજી, અમારા ભુવાજી, મારી હોટલ જે માતાજી છે ને, એ એક નહીં, ઠાકોર સમાજ ને દરબાર સમાજ બધા ભેળા થઈને પટાક ખેલશે અને વરઘોડું કાઢશે ને એમને વિજય બનાવશો, એવી ગેરંટી આપું તમને.
પટાક તે ચોક્કસથી. તો આ પરથી હુકમસિંહ દરબાર, સંજય રાઠોડ અને કુમારજી ઠાકોર અને ભુવાજી જેઓની પણ એક જ માંગ છે કે વિક્રમભાઈ ઠાકોર જો કદાચ Banaskantha માં ચૂંટણી લડે તો તેઓને વાવ બેઠક પસંદ કરવી જોઈએ અને વાવ બેઠકથી વિક્રમ ઠાકોર ચૂંટણી લડશે તો વિક્રમ ઠાકોર 100% વિજય બનશે અને વિક્રમ ઠાકોરને વિજય બનાવી કુમારજી ઠાકોર પટાક ખેલશે તેમજ
સાહેબ, એ કહેવાનું છે કે 2027માં આ સરકારે ઠાકોર સમાજનો અન્યાય કર્યો છે, ક્ષત્રિય સમાજનો અન્યાય કર્યો છે ને, એ 2027માં અમે દેખાડી દઈશું અને ક્ષત્રિય કુંભને સાથે લઈ અને 18 કુંભને સાથે લઈને અમે ચાલશે. હા, 27માં હાલશે અન્યાય કર્યોનો જવાબ.
પટાક ખેલે.
હા, પટા ખેલીને.